સુરતમાં તાપી નદીમાં કૂદીને આપઘાતના બનાવો સતત સામે આવતા રહે છે, ત્યારે આજે એક જ દિવસમાં બે યુવક તાપી નદીમાં કૂદી ગયા હતા. આ અંગેની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને નદીના પાણીના પ્રવાહમાં શોધખોળ કરી હતી. જોકે હજુ સુધી આ બંને યુવકનો કોઈ પત્તો લાગ્યો નથી. સુરતના ઓએનજીસી બ્રિજ પરથી એક યુવાને તાપી નદીમાં છલાંગ લગાવી દીધી હતી. દામકા ગામમાં રહેતો જિગ્નેશ પટેલ નામનો યુવાન ધોરણ બારની વિદ્યાર્થીની સાથે ઇકો ગાડી લઈને ઓએનજીસી બ્રિજ પર પહોંચી ગયો હતો. યુવતીને ગાડીમાંથી ઉતારીને આગળ જઈને ગાડી પાર્ક કરીને યુવાને બ્રિજ પરથી નદીમાં છલાંગ લગાવી દીધી હતી. યુવાને છલાંગ મારતા ઘટનાની જાણકારી ફાયર વિભાગને કરવામાં આવી હતી. ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તાપી નદીમાં શોધખોળ શરૂ કરી હતી. યુવાન બેંકના લોનના હપ્તાના ચેક બાઉન્સ થતાં ટેન્શનમાં હતો, જેથી તેણે બ્રિજ પરથી તાપી નદીમાં કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની શક્યતા સેવવામાં આવી રહી છે. આ સાથે જ આ મામલે ઈચ્છાપુર પોલીસ દ્વારા ઇકો કાર કબજે લઈને ધોરણ બારની વિદ્યાર્થિનીની વધુ પૂછપરછ હાથ ધરી છે. અન્ય એક બનાવમાં ડિંડોલી વિસ્તારમાં રહેતો પચીસ વર્ષીય ભૌતિક ગણેશભાઈ જાદવ પરિવાર સાથે રહેતો હતો. આજે બપોરના સમયે ભૌતિક બ્રિજ પર પહોંચી ગયો અને તેણે નદીમાં છલાંગ લગાવી હતી. આ અંગેની જાણ ફાયર વિભાગને કરવામાં આવતા ટીમ તરત ઘટના સ્થળે દોડી ગઈ હતી. તાપી નદીમાં યુવકની શોધખોળ કરવામાં આવી, જોકે હજુ સુધી યુવકનો પત્તો લાગ્યો નથી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.